ગુજરાત સરકારશ્રીના ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આજે મઝાની પ્રાથમિક શાળા જોરાબંધ ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઠાસરા તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી રમેશભાઈ ખ્રિસ્તી તથા તેમની સાથે લાયઝન અધિકારી તરીકે ઘનશ્યામ પટેલ અને બાલુભાઈ રોહિત તથા ગામમાંથી પંચાયત સદસ્ય શ્રી રાજેશભાઈ તળપદા હાજર રહ્યા હતા. આવેલ મહેમાનો, શાળાના બાળકો, એસ અને ગ્રામજનો દ્વારા આંગણવાડી અને બાલાવાટિકામાં નવા પ્રવેશ લેતા બાળકોનું કુમકુમ તિલક, ચોકલેટ અને શૈક્ષણિક કીટ આપી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળામાં ભણતા તમામ 200 બાળકોને દફતર આપનાર દાતાશ્રી ડો. અમિતભાઈ પ્રજાપતિ અને દરેક ધોરણમાં પ્રથમ ક્રમના હોશિયાર વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટના દાતા શ્રી બાલકૃષ્ણભાઈ કલંત્રીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન શ્રી રમેશભાઈ ખ્રિસ્તી દ્વારા પોતાના વક્તવ્યમાં કન્યાઓના શિક્ષણ માટે પ્રોત્સાહિત કર્યા અને શાળાની પ્રગતિ તથા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ પાઠવ્યા. શાળાના આચાર્ય શ્રી સંજયકુમાર મહેરા દ્વારા ઉપસ્થિત ગ્રામજનો, મહેમાનો, દાતાઓ અને સહકાર આપનાર તમામ શાળાના બાળકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
પીનો લે લો. પીનો પીનો કરી લો.
ફરી એક વખત જોરદાર તાલીઓથી વધાવીશું. કાયમ બની રહે એ માટે આપણે બાળકોને ખૂબ ખૂબ
આશીર્વાદ નહીં, દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પરંતુ દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર.
મહાન પુરાતન સંસ્કૃતિ અને
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો.
આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ ના ખાસ પ્રસંગે અત્રે ઉપસ્થિત ગ્રામજનો, બંને સીઆરસી મિત્રો, ડૉક્ટર અમિતભાઈ સાહેબ, પગાર કેન્દ્ર આગરવાના નિવૃત્ત આચાર્ય સાહેબ શ્રી, પત્રકાર શ્રી રાજેશભાઈ, અન્ય શાળામાંથી ઉપસ્થિત આચાર્ય શ્રી.
પ્રયત્ન કરીએ છીએ. આપ સૌ આજે શાળા કેળવણી પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે મારી શાળામાં મહેમાન બનીને આવ્યા છો. ચોમાસાની સિઝન અને એમાં પણ આજે રથયાત્રાનો દિવસ છે. અમદાવાદ
મૂકી દો, હા, બસ.